તમે તો યુટ્યુબમાં.
હા, Banna Rider Vlog. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો, કારણ કે લાંબા સમય પછી આપણે વ્લોગમાં મળ્યા છીએ. અને આજનો વ્લોગ એકદમ અલગ છે, મિક્સ વ્લોગ. આપણે છેલ્લા કેટલાય સમયથી વ્લોગ નથી આવ્યા, તો એ બધાયનું મિશ્રણ કર્યું છે આજે, ગુરુ પૂર્ણિમાથી લઈ અને આજ સુધીનું. અને આપણને ભૂપતભાઈએ ખુલ્લી જીપમાં ગીરના ડુંગરા ઉપર જંગલની અંદર આપણે ફર્યા, એ પણ આ વ્લોગમાં છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, ખૂબ ખૂબ મજા આવશે, કારણ કે આ વ્લોગ જરા હટકે છે. બધુંય છે કોમ્બિનેશન. દેવળા ફાર્મ ઉપર ગયા એ પણ છે, અમરેલીનું ફાર્મ પણ છે, અને ગાંડી ગીરની મોજ તમને તો એ ખ્યાલ જ છે કે આપણે ગીરના શોખીન છીએ. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, ખૂબ ખૂબ મજા આવવાની છે. જય દાન મહારાજ. આપણે ગુરુ પૂર્ણિમા એટલે માતાજી અને બધે દર્શન કરવા અત્યારે દાન મહારાજની જગ્યા ચલાલા. અને આપણું સેમ તો હારે જ હોય, જો ગાડી ઉપર ચડીને બેસી ગયું છે. અને આ સેમનો એક ફેન આવી ગયો છે. શું નામ છે?
બાવળિયા હેત અરસદભાઈ.
વાહ વાહ, કાલના વ્લોગમાં આપણે આને લેવાનો થશે, બરાબર ને? આ સેમનો ફેન છે. શું બોલો બોલો.
તમે તો યુટ્યુબમાં.
હા, Banna Rider Vlog.
મેં તમને લાઈક કર્યા.
એમ?
હા.
કયું ગામ છે?
ચલાલા.
ચલાલા.
હા,
વાહ, કેટલા સમયથી જોવો છો અમારા વ્લોગ?
હું તો 2 વર્ષથી જઉં છું.
એમ છે? હા,
આને લાઈક કરો છે આમાર ભાઈ છે મોટો.
એવું છે. Banna Rider Vlogs ચેનલમાં આપણા વ્લોગ જોવો છો?
હા,
વાહ વાહ, જો આ પેલવાન છે ને?
હું જો ચાર.
અને આ સેમના ફેન છે બધાય. સેમ, તું આમ ઉલટો બેસી ગયો ને તારા ફેન આવ્યા બધાય. જો જો આ તારા બ્લોગમાં તું આવે છે, જોવે છે બધું. તારું નામ ભાઈ?
જોઈ.
જય છે. તારું નામ બેટા?
માધવ.
માધવ. જો માધવ, જય અને હેત ત્રણેય આવી ગયા છે.
હેત.
અને હજી બીજા ઘણા બધા ફેન છે.
અહીંયા ઝાડમાં પડ્યો છે.
હા, ગાંડી ગીરની મોજ.
આમાં પાણી નથી.
વાહ વાહ, લોકેશન તો મેન બતાવ્યો હરેશભાઈ. હરેશભાઈ છે આપણી હારે.
આ તમને તો ભાઈ સહેલું છે મોટું.
ભૂપતભાઈ પણ હારે જ છે. એ જંગલમાં મોજ કરાવે છે આપણને. આજે ઉતરવું છે બસ. આમ જો, આમ આવી ગાડીમાં જ મજા આવે ને, આપણી ગાડી કઈ હાલે નહીં. જોઈ હવે ક્યાં ક્યાં લઈ જાય છે. આમ ડુંગરે ચડાવે છે. એક દી ઓલા રમેશે આપણને ડુંગરે ચડાવ્યા હતા, આજે હરેશભાઈ ચડાવે. અને આજે ડાયરેક્ટ gandi gir. અવારનવાર આપણે ગાંડી ગીરનું તમને કહીએ છીએ, આપણને ખૂબ જ શોખ છે ગાંડી ગીરમાં આવવાનો. અને આજે આપણા દેવળા ફાર્મ છે, જેનું બધું કામ પાછું વચ્ચે થોડોક બ્રેક હતો, હવે પાછું ચાલુ કરી દીધું છે. તો જેસીબી આવે છે એટલે એ હલાવવાનું છે, બધું લેવલિંગ કરવાનું છે, આંબાની કલમો નાખવાની છે, ફેન્સિંગ કરવાનું છે. તો પાછું પૂર જોશમાં કામ ચાલુ કરવાનું છે. હું વધારે ભાર એટલા માટે દઉં છું કે આ હાવજનો એરિયા છે, અહીંયા અવારનવાર હાવજ જોવા મળે છે. તો આપણે જે કાંઈ કામ હાલે એ સમય દરમિયાન આપણને હાવજ જોવા મળે તો સારું સારું. અમે તો ઘણીવાર જોયા છે, પણ તમે બધા અમારા ફોલોઅર્સ, સબસ્ક્રાઈબરો છો, એ બધાને પણ ગાંડી ગીરની મોજ મળે, એને પણ હાવજ જોવા મળે. તો જોઈએ કેમ થાય છે, આજના દિવસમાં મળે છે કે નહીં, અથવા તો આપણે રોજે રોજ આવવાનું થશે જ હવે તો એમાં પણ જોવા મળશે. આમ જુઓ, ચારેય કોરની સીનરી જુઓ, ફૂલ મોજ. અને આ ધાર ઉપર છે આપણું, અને પાછળની સાઈડમાં નીચે પણ છે, અને અહીંયા એક નીચે છે, એટલે 3 સ્ટેપમાં છે આપણી આ વાડી. તો ખૂબ મજા આવશે, પાણી ને ધડબડાટી, ચોમાસામાં ફૂલ મજા આવે. જો આવી ગયા ને,
હા, આવી ગયા.
લેવલિંગનું બધું કામ ચાલુ હતું ને એમાં આવી ગયો વરસાદ, એટલે મસ્ત સુગંધ આવી ગઈ. અને હવે કામ થઈ શકે એમ નથી, તો અત્યારે આપણે કામ બંધ કરવું પડશે અને આગળ આપણે માલસિકા જઈએ. ચાલો, ઇન્દ્રપ્રસ્થ ફાર્મ આવી ગયા અને અર્જુન અને કેસર ઉતાવળા થાય છે, કારણ કે એને બધું સારું સારું બધું ખાવાનું હોય ને. અત્યારે તો શું છે કે ચોમાસું છે એટલે બધું લીલોતરી છે, એ પણ મળે, રચકો મળે, કાંક ને કાંક એને જોગાણ મળે, તો ખૂબ જ ઉતાવળા થાય છે અર્જુન અને કેસર. તમને બતાડી દઉં. અર્જુન, કેસર, ફૂલ મોજે મોજ. કેસર ફોટાની શોખીન હો પણ. હા હા કેસર, હા. હવે પેલા આપણે એને ચરવા મૂકી દેવા પડશે, કારણ કે ઉતાવળા થાય છે. વ્લોગ તો બન્યા જ રહેશે. આજનો આખો વ્લોગ ફાર્મિંગ વાડી ઉપર જ બનાવવો છે, કારણ કે ઘણા દિવસથી ઘણા લોકો એવું કહેતા હતા કે હમણાં તમે વ્લોગ મૂકતા નથી, અને વ્લોગ મૂકો તો વાડી ન મૂકો, વાતાવરણ એટલું બધું મસ્ત હોય અને કેસર ને અર્જુન ને બધા હોય એવું બતાવો, સેમ બતાવો. અર્જુનનું જોગાણ તૈયાર થઈ ગયું, હમણાં ફૂલ ઉતાવળો થઈ જાય. અરે અર્જુન, હા હા હા, હાલ તારું જોગાણ આવી ગયું. જો તગારાનો અવાજ આવશે ને. હાલ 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 હાલ. ઝાપટવા જ મળ્યો. સિંધાલું એ રાખ્યું છે એટલે એ જાયટા રાખે. હા અર્જુન, એ પ્લેનના ચક્કર ચાલુ જ છે હો ભાઈ અમારા અમરેલીમાં. ઘણા લોકો મહેનત કરે છે કે ભાઈ આ સિટીની ઉપરથી પ્લેન ન નીકળે, પણ આ બધા લોકો હજી સમજતા નથી ને ચાલુ ને ચાલુ છે. જુઓ.